Gujarat State Road Transport Committee દ્વારા સુરત શહેરથી 40 નવીન બસનું શુભારંભ કરવામાં આવ્યું છે. આ શુભારંભના પ્રસંગે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને સુરત સાંસદ મુકેશ દલાલ હાજર રહ્યા હતા. નમસ્કાર, આજે સુરત શહેરથી 40 નવીન બસોનું જે છે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણી સાથે સાંસદ મુકેશભાઈ દલાલ આપણી સાથે મોજૂદ છે. જી મુકેશભાઈ, આજેનો એક ભવ્ય લોકાર્પણ થયું છે. સુરત એક ટ્રાવેલિંગ હબ થવા જઈ રહ્યું છે, જેની અંદર આજે 40 નવીન બસોનું લોકાર્પણ થયું છે. શું કહેશો?
આજે ગુજરાતમાં ઐતિહાસિક દિવસ છે, ખૂબ ખુશીનો દિવસ છે અને આજે જીએસઆરટીસીએ દ્વારા જે ક્રાંતિકારી આજે એક અમલીકરણ થયું છે, આજે 40 જેટલી બસોનું લોકાર્પણ આદરણીય ગૃહમંત્રી અને જાહેર પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. આજે તમે પાછલા દિવસોની જે સરખામણી કરો તો ક્યાંક જીએસઆરટીસીની ખખડધજ બસો, જેમાં પ્રજા મુસાફરી કેટલા કેટલા ત્રાસી હતી, કંટાળી જતી હતી, અને આજે ક્યાં એક એસી બસો, વોલ્વો ટાઈપની બસો અને એ પણ ખૂબ સસ્તા ભાવે તમને મુસાફરી કરાવે છે. મને લાગે છે આનાથી શહેરોથી ગામડાનું કનેક્શન થશે, ગામડાથી ગામડાનું કનેક્શન વધશે અને સમગ્ર રાજ્યમાં આર્થિક વિકાસ, સામાજિક વિકાસ ખૂબ ઝડપથી આગળ વધશે. જે રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જીએસઆરટીસી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના નેતૃત્વમાં ઊભું કરી રહી છે તે માટે હું તમામ સંકળાયેલા લોકોને મારા તરફથી અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ફરી એક વખત આદરણીય ગૃહમંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને જાહેર પરિવહનના ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા માટે મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.
તહેવારો શરૂ થઈ ગયા છે અત્યારે હાલમાં જ, પછી દિવાળી વેકેશન શરૂ થશે, તો આ બસો કેટલું લાભદાયક રહેશે સુરતના શહેરના લોકો ને અન્ય રાજ્યના લોકો?
બિલકુલ, આ ખૂબ સરસ સવાલ પૂછ્યો છે. આજે 40 જેટલી બસોનું પહેલાં તબક્કામાં લોકાર્પણ થયું છે અને દિવાળી પહેલાં કુલ 200 જેટલી બસોનું સુરત શહેરમાંથી લોકાર્પણ કરવાનો આખો લક્ષ્યાંક છે. આખા ગુજરાતમાંથી પણ કંઈ કેટલી એ બસો દોડશે અને ખાસ કરીને સુરતમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓને આનાથી ખૂબ મોટો ફાયદો થશે. જેઓને બસ માટે ઊંચા ભાડા ચૂકવવા પડે છે, બસ માટે બ્લેક માર્કેટિંગ થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ હોય છે, ત્યારે એની સરખામણીમાં આજે મારા સૌરાષ્ટ્રના લોકો પોતાના શહેર કસ્બાઓમાં, પોતાના ગામડાઓમાં ખૂબ સસ્તા અને વ્યાજબી ભાવે એસી બસમાં ક્વાઇટ કમ્ફર્ટેબલી મુસાફરી કરી શકશે, એનો મને આનંદ અને સંતોષ છે.